જો અત્યારે સવાર સવારમાં બ્લોગ શૂટ કરવાનું ચાલુ કરી દીધું છે અને અત્યારે છોકરાઓ હજુ સૂઈ રહ્યા છે. અને આજે તો શ્રાવણ મહિનાના સોમવાર છે પહેલો, તો આજે અમે સરોજે અને છોકરાઓનું તો કંઈ નક્કી નહીં હજુ, અમે અને સરોજે બંને સોમવાર કરે છે. તો ચલો આજના દિવસની શરૂઆત કરી દઈએ. તો મોડા સુધી જાગે છે ને એટલે વહેલા ઉઠતા નથી બેવ. તો કંઈ જો વરસાદ તો જોરદાર ચાલુ ને ચાલુ જ છે, 2 દિવસથી વરસાદ ચાલુ ચાલુ છે નોનસ્ટોપ. તો ગાઈસ જોઈ શકો છો. તો ગાઈસ અત્યારે સરોજ શું કરી રહી છે? સરોજ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો ગાઈસ જો સરોજે મસ્ત આવ્યો સવાર સવારમાં બટેકાની ચિપ્સ તળી દીધી છે. પછી શું છે સરોજ? કાતરી છે?
કાતરી.
મસ્ત કાતરી. હવે
અમે એમાં સિંગદાણા નાખી દો તરી.
હા, નાખી દે, મસ્ત લાગશે. અને ચેવડો બનાવી દે.
ચેવડો બનાવી દો, ચેવડો.
તો ગાઈસ જો હજુ ચા બનાવવાનું બાકી છે. થોડું મરચું નાખી દે, મસ્ત લાગશે. શું કહે?
મરચું નાખી દો.
બહુ ના નાખતી, છોકરાઓને થોડું તીખું. આમ તો તીખું નહીં મરચું એટલે વાંધો નહીં. તો સરોજે છે ને ફરાળી ચેવડો બનાવી દીધો છે અને બટેકાની ચિપ્સ તળી દીધી છે. હવે થોડી વારમાં ચા બનાવીશું અને છોકરાઓ ઉઠે એટલે પછી છોકરાઓને ચા નાસ્તો કરવાનો બાકી હોય એટલે પછી જોડે જ બેસી અમે. તો
મસ્ત બની હા, વ્હાઈટ વ્હાઈટ. આ બધી મહેનત શું કામ કરે છે? હવે કેવી લાગે સરસ.
તે તો એવું જ ને, તો બધા મારે એકલાની નહીં, બધાની એવી જ હોય.
તમે તો એવું કહેતા હતા કોણ બનાવે છે કે આવું બધું મહેનત કરે ખોટી. કેટલી મસ્ત બની વ્હાઈટ વ્હાઈટ ને આ વખતે તો સરસ બની છે.
મસ્ત બની. હા, લંચ બોક્સમાં છોકરાઓને લઈ જવાય ને. અચ્છા, પછી બપોરે શું બનાવે છે?
સૂકી ભાજી, મોરૈયો
હા, અને કઢી.
કઢી.
હા, કઢી વઘાર. ગાઈસ કોમેન્ટ કરજો કોને કોને આજે શ્રાવણ મહિનાનો સોમવાર કરે છે. તો મેં અને સરોજે તો કરી દીધો છે આજે, તો અને ફરાળ પણ બની ગયું છે આજે. તો કોમેન્ટ સેક્શનમાં લખજો કે કોને કોને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર કર્યો છે. તો ગાઈસ અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ જેમ બને એમ આગળ વધે અને તમારા આશીર્વાદથી અમારી ચેનલ આગળ પણ ગ્રોથ થઈ રહી છે ધીરે ધીરે. તો ગાઈસ
તમારા સપોર્ટની જરૂર છે કે
તો ગાઈસ અમારા વિડીયો તમે જોતા રહેજો અને કંઈ પણ હોય તો કોમેન્ટ કરજો, તો અમે અમારી ભૂલ પણ સુધારીશું. તો બસ જો હવે ચા બનાવવાની તૈયારી કરે છે સરોજ. તો ગાઈઝ, જો આપણે ચા બનાવવા મૂકી દીધી હતી અને ચા પણ રેડી થઈ ગઈ છે. થોડી કાચી છે હજુ, થોડું ઉકળે એટલે રેડી થઈ જાય. તો ગાઈઝ, સરોજે મસ્ત ચા બનાવી દીધી છે. હે સરોજ?
મેં નહીં બનાવી.
થોડી મેં બનાવી, થોડી તે બનાવી. પાર્ટનર.
મેં કાતરી તરી.
કાતરી તરી છે. તો
જો વેફર.
જો ડબ્બો ભરીને વેફર પણ ભરી દીધી છે.
મસ્ત બનાવી દીધી.
તો હવે તારે લંચ બોક્સમાં ચાલશે, 2 દિવસ ચાલશે.
હા, 2 દિવસ હમણાં પૂરું થઈ જશે.
એવું. ગાઈસ, જો હવે ચા બને એટલે પછી છોકરાઓ આવે એટલે ચા નાસ્તો કરવા બેસીશું.
શ્રાવણનો સોમવાર.
તો ગાઈસ, છે ને શ્રાવણનો સોમવાર અને આજે છે ઉપવાસનો દિવસ, એટલે આજે આખો દિવસ ફરાળ જ ખાવાનું છે.
આજે ઉપવાસ.
તો જો આ પતશે ને એટલે અમારે, અરે ચા ઉકળી, ચા ઉકળી જો. તો આ પતશે ને એટલે અમારે ચા નાસ્તો કર્યા પછી સરોજ બનાવશે સૂકી ભાજી અને પછી શું બનાવવાનું છે?
કઢી. મોરૈયો.
મોરૈયો. મોરૈયો બનશે, પછી પાછું કઢી બનાવશે.
કઢી.
એટલે પાછું 10 એક વાગે બધું રેડી કરીને અને પાછું 11 વાગે પાછું જમવા બેસી જવાનું. એટલે અમારે તો ફરાળ છે ને આ રીતનો જ હોય.
હવે તો કાકા જ કરવાનું. કાકા જ કરવાનું હવે.
હજુ જોઈએ, હવે વરસાદ પડે છે એટલે કંઈક બહારથી જોઈએ, કેળા કે એવું કંઈક આવે તો કેળા બેડા લઈશું. એટલે સોમવારનો દિવસ અમારો આવો જ હોય છે.
ઉપવાસનું મિનિંગ શું ખાવાનું?
એટલે અમારો ફરાળ આ રીતનું જ હોય છે ગાઈસ. નહીં સમજ?
હમ. શું એનું કયો?
તો ગાઈસ, જો છોકરાઓ આવી ગયા છે. Viraj, good morning.
Good morning.
જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય સ્વામિનારાયણ.
તો અમારા જૈનમભાઈ આવી ગયા છે. Jainam, good morning. Good morning.
Good morning.
તો અમારે થોડી એને છે ને નહીં જૈનમ.
અલા હારું હવે જાય છે જો.
તો ગાઈસ, જો અમારે સરોજે તો ચાલુ કરી દીધી છે.
આપણે તો ચાલુ કરવું પડે, મને તો ભૂખ બહુ લાગે યાર.
એને તો ભૂખ બહુ લાગી જાય. તો ચલો ગાઈસ, આવી જાઓ.
કામ નહીં કરવાનું?
જો બટેકાની ચિપ્સ છે અને કાતરી. તો ચા કાઢો હેડો ફટાફટ. સવાર સવારમાં છે ને ચા જોડે નાસ્તો ના મળે તો મારું મગજ ગાંડું થઈ જાય.
ના બેના.
ગમે તે નાસ્તો જોઈએ, છેવટે બિસ્કીટે જોઈએ તો ખરા 5 રૂપિયાનું.
થોડીક નાખના દૂધ દૂધ રહ્યું તો એ તો થઈ જશે. નહીં થતું.
પેલા.
અને કઢી બી બનાવી.
તો ગાઈસ, તમને બતાવું. તો ગાઈસ, જોઈ લો, આ મોરૈયો બન્યો છે.
અમે જવા દો યાર, એ કાંડ થઈ ગયું.
કેમ, શું થયું?
કઢી ફાટી ગઈ.
ઓ my God!
Experiment કરી નાખ્યું યાર, જલ્દી જલ્દી હલાઈ નાખો.
તો ગાઈસ, જો આ જો, આ જોઈ શકો છો તમે, આ કઢી કે સરસ કે
એકદમ મસ્ત બની લાગે મમ્મી.
કઢી કે ફાટી ગઈ, કે કઢી ફાટી જાય? ફાટે કઢી?
ફાટી જાય છાસ. જો જો.
કેટલી ગંદી લાગે, છી છી.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, તો જો આ સરોજ કે કઢી ફાટી ગઈ છે, ખબર નહીં.
ગાઈસ, ગાઈસ,
તો ગાઈસ, જો આ સૂકી ભાજી બની ગઈ છે.
ગાઈસ, મારા મમ્મીએ સૌથી મોટો મોટો એક્સપેરિમેન્ટ કરી દીધો. કેમ ખબર? કેમ કે મારા મમ્મીને કઢી બનાવતા તો મસ્ત આવડે છે, પણ આ વખતે નાની ભૂલ થઈ ગઈ. આટલી ભૂલમાં શું બધાને ભેગા કરવાના?
પણ શું ભૂલ થઈ સરોજ, કે શું થયું છે ખરે?
ખબર નહીં યાર.
તો આવું તો પહેલી વાર જોયું હે સરોજ.
કે નાખી દીધું.
તો ગાઈસ, કોમેન્ટ કરો, આ કંઈક આવું પહેલી વાર બન્યું.
કઢી એમના, એટલે આ તો લોટ વગરની બનાવવાની એટલે લા છાસ ન, ખાલી એકલી છાસની બનાવી એટલે.
હે, ખબર નહીં હોય આપણને.
જો.
તો ગાઈસ, કોમેન્ટ કરો કે આવું પહેલી વાર બન્યું, કેમ બન્યું હશે? તો જો ગાઈસ, મોરૈયો બની ગયો છે મસ્ત એવો.
અલા, આમાં કંઈક છે, એ નામ લાગ્યું.
આ લાગે કે લોટરી છે, 1 કરોડની લાગશે. નહીં સર, એવું કંઈક લાગી જાય તો શું કરે?
હું તો છે ને એક ફરવા જતી રહું.
હા. ક્યાં?
બહાર.
બોલો, વિદેશ? પણ પાસપોર્ટ છે તાર જોડે?
એ તો કરાવી લઈશું ને. પૈસા આવે તો કરાવી લઈએ, લોટરી વોટરી લાગે તો.
એ વાત સાચી નહીં.
તો
તો ગાઈસ, જો અમારા સરોજના સપનું સાકાર થઈ જાય, આવું કંઈક લાગી જાય. તો ગાઈઝ, વરસાદ તો બંધ થવાનું નામ દેતું નથી અને ગાડી લઈને નીકળવું છે, પણ હવે જવું ક્યાં ગાડી? કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી ભરાયા છે.
તો આ વરસાદ તો
તો જો કંઈ ઈચ્છા થતી નથી ક્યાંય નીકળવાની.
ગાઈસ, ગાઈસ,
આવું છે.
આવું છે હમણાં થોડી વાર રહી.
પણ વાસણ ઘસી કાઢો બેસી.
થોડીક વાર રહીને ખાઈએ.
હા, તો કાલે રવિવાર હતો, ગઈકાલે રવિવાર, તો રવિવારે પણ ઘરે રહ્યા અને આજે વરસાદ છે અને પાણી ભરાયું છે, તો અત્યારે હવે ક્યાંય જવાનું મેળ પડ્યો નહીં.
ઈચ્છા નહીં થતી.
હવે તો હવે જોઈએ.
ગાઈસ, ગાઈસ, હા, કાલે વરસાદ બહુ ફૂલ પડતો હતો ને, તો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે, પણ નીકળવાનું નામ નહીં લેતું, એવું પાણી ભરાયું છે ને.
બોલ, શું કહેવું તારે?
આ ચોમાસું તો ભારે પડી ગયું આપણું.
પણ ગાઈસ, આપણે સ્કૂલ આગળ પાણી નથી ભરાયું. આપણે સ્કૂલે તો આવવાનું જ છે.
તો એમને તો સ્કૂલે જવું જ પડે, એને સ્કૂલ જવું તો બહુ ગમે છે નહીં?
નથી જાવ.
આ જૈનમ કેટલા દાડેથી જતો નહીં. હું
બીમાર થઈ ગયો તો ને તો જવાનું નામ નહીં.
આજે મારો સ્કૂલ ડ્રેસ
હવે જઈને તાવ આવ્યો.
તો ગાઈસ છે ને, વિરાજ સ્કૂલે જાય છે અને જૈનમ 2 દિવસથી જતો નથી.
એ બી નહીં જતો. એ નહીં જતો, એ નહીં જતો.
જાય છે હવે ભાઈ, તો કોઈ દિવસ રજા નહીં પાડતો.
પણ હું નહીં જતો, પણ આજે મારો સ્કૂલ ડ્રેસ ભીનો, આજે હું નહીં
એ તો રજા નહીં પાડતો.
આજે તો જોઈએ હવે છોકરાઓને.
સ્કૂલ ડ્રેસ તો હું લઈ
સર, ખેડા જિલ્લામાં તો ઓય, ખેડા જિલ્લામાં તો મેસેજ આવ્યો સ્કૂલમાં.
ના, નહીં જાઉં.
બંધ.
बारिश का
તો ગાઈસ, જો ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર.
પપ્પા, આ તો જો બધું બધું પાણી ભરાઈ ગયું છે.
ગાઈસ,
મારી સાયકલ તો અહીંયા મસ્તી એકદમ ભમ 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 ચાલે છે.
ગાઈસ, અમારે આજે સ્કૂલમાં રજા તંગે તંગે બોલો તંગે.
તો ગાઈસ, જો છોકરાઓને તો રજા જાહેર કરી દીધી છે બંનેઓને. 1થી 8 ધોરણના સ્કૂલમાંથી મેસેજ આવી ગયો.
बारिश का मौसम.
અને અમારે સરોજને જવાનું છે સ્કૂલે. તો સરોજ, તમારે તો જવાનું આવી ગયો મેસેજ? તો ગાઈઝ, વરસાદ તો જોરદાર છે અને સરોજને સ્કૂલે જવાનું છે. તો ચલો હવે જમવા બેસીએ. જો મોરૈયો બનાવ્યો છે.
ગાઈસ, મારો એક ગીત જો વરસાદનું. बारिश का मौसम था, बड़ा ही गम था, गुड्डा खाने का मन था, छाता घर पे भूल गया, जोरदार की बारिश हुई कि मुझको सर्दी लगी और हुआ फीवर आया तो हालत मेरी हो गई है आ, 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 अच्छी.
તો ગાઈઝ, જો હવે અમે પાછા બેસી ગયા છે લંચ ટાઈમમાં. તો અમારે તો કામ જ આ છે. જો, તો હવે મોરૈયો છે, સૂકી ભાજી છે અને ફરાળી ચેવડો.
કઢી તો અમારી બની ના.
મસ્ત છાશ. કઢી અમારી બગડી ગઈ છે એટલે તો અમે ચારે જણા બેસી ગયા છે. તો વરસાદની મોજ અને શ્રાવણ મહિનાના સોમવારની મોજ. તો ચલો ગાઈઝ, હવે જમી લઈએ. સરોજને જવાનું છે સ્કૂલે, કારણ કે સરોજને રજા નથી મળી, નહીં સરોજ? તો છોકરાઓને મજા છે.
રજા ના હોય, છોકરાઓને રજા મળી ગઈ.
તો ગાઈઝ, જો અમે બધા હવે આવી ગયા છીએ અને છોકરાઓ લેસન કરે છે બંને. એ બસ હવે બહુ બૂમ પાડો છો તમે.
પપ્પા, ગલી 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 ભાષાનું કંઈક બોલ બોલ જ કરે.
હા, ચલો હવે લખવા ધ્યાન આપો.
પપ્પા.
જો છોકરાઓ લેસન કરે છે અને સરોજ અત્યારે જમવાની બનાવવાની તૈયારી કરી દીધી છે. સરોજ.
શું બનાવ્યું જમવાનું?
જમવાનું તો ખીચડી બનાવી.
ખીચડી બનાવી છે અને
કોબીજ બટાકાનું શાક, રોટલી.
ઓકે, રોટલી બનાવી.
બનાવવાની છે હજુ.
તો ગાઈસ, જો આજે રાતના ડિનરમાં છે ખીચડી, શાક. શેનું શાક છે? કોબીજ.
કોબીજ બટાકા.
કોબીજ બટેકાનું શાક છે એમ ને? તો ગાઈસ, જો હવે વાગી ગયા છે 10 અને અમારા સરોજ બેસી ગઈ છે.
ખબર નહીં કોઈ આપણી ઝાપો કપડાનો અવાજ આવ્યો.
સિલાઈ મશીને. કોઈ નહીં આવ્યું.
ફાટે આલી, ફાટે છે અને ફાટી.
અલા, શું કરવા મંડે છે યાર?
બોલે છે જયનંદન, તું બોલે છે.
ના, અચુ.
તો ગાઈસ, આજનો અત્યારે ના આવે શિવ, 10 વાગે.
શિવમની બુમાન શિવમ.
તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને કાલે સવારે મળીએ. તો ચલો, ગુડ નાઇટ.
મારી સ્કેલ જો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મારી ચેનલ આગળ વધારજો. Bye bye.
ચલો, બાય બાય, ગુડ નાઇટ કહી દો બધા.
Good night.
Viraj, good night કહી દો.
Good night.
ચલો ગાઈસ, કાલે સવારે મળીએ નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે.
ફની શો ફની શો देखने के लिए લાઈક કરિએ.
ચલો, બાય બાય.
બાય બાય.